વાત કરીએ કચ્છની, તો કચ્છના ભુજ સ્થિત સ્મૃતિવનમાં શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે એક શામ શહીદોના નામ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ વિનોદ ચાવડાના સમાજ નવનિર્માણ ટ્રસ્ટ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું. દેશ પ્રત્યેની નિષ્ઠાવાન અને અવિરત સેવા બદલ સેના તથા પોલીસ જવાનોનું સાંસદ વિનોદ ચાવડાએ વિશિષ્ટ સન્માન કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન દેશભક્તિનો માહોલ છવાયો હતો અને જવાનો સાથે સાંસદ વિનોદ ચાવડા પણ ઉત્સાહભેર ઝૂમી ઉઠ્યા હતા, જેને કારણે સમગ્ર કાર્યક્રમ યાદગાર બન્યો હતો.
વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ નિમિત્તે સમગ્ર દેશની અંદર આજના રાષ્ટ્રીય તહેવારની આપણે ઉજવણી કરી રહ્યા છીએ, પણ કચ્છની અંદર પચીસ વર્ષ પહેલા બે હજાર એકની અંદર જે પ્રમાણે ધરતીકંપ આવ્યો અને એ ધરતીકંપની અંદર તેર હજારથી વધારે આપણે અનેક પરિવારના પોતાના સ્વજનોને ગુમાવ્યા હતા. એ સ્વજનોને યાદ કરીને દર વર્ષની જેમ આ વર્ષે સ્મૃતિ સ્મૃતિવનની અંદર આજે એમને સ્મરણજલીનો કાર્યક્રમ, જે આપણા વીર જવાનો છે, શહીદ થયા છે, એમને શ્રદ્ધાસુમન અને સાથે સાથે એક શામ શહીદો કે નામ આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે બધા જાણીએ છીએ કે જે પ્રમાણે આપણા સ્વજનો ગુમાવ્યા અને ત્યારબાદ કચ્છની અંદર જે પ્રમાણે આપણે જોયું કે કચ્છનું પુનર્વસન થશે કે નહીં થાય, પણ આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આ રાજ્યના મુખ્યમંત્રી બન્યા અને એમણે કચ્છનું પુનર્વસન કર્યું અને જે જગ્યા ઉપર આપણે બેઠા છીએ એ સ્મૃતિવનનું નિર્માણ કર્યું અને આ સ્મૃતિવનના નિર્માણ બાદ અહીંયા તેર હજાર એ સ્વજનોના નામની તકતી અને એમને આજે આપણે યાદ કરીએ એ પ્રકારે અહીંયા સ્મૃતિવનનું નિર્માણ કર્યું છે. ત્યારે અમારા ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આ કાર્યક્રમ ભુજ મધ્યે અહીંયા યોજવામાં આવ્યો.
જો તમે સત્તાવીસ જાન્યુઆરીએ કોઈ કામ માટે બેંક જવાનું વિચારી રહ્યા છો તો